કેમ છો મિત્રો? સ્વાગત છે અમારા ન્યૂ પ્રેન્ક કોલમાં. તો આજે આપણે કરવાના આવી ધવલભાઈ હારે પ્રેન્ક કોલ. તો પ્રેન્ક કોલમાં બનવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો પ્રેન્ક કોલમાં જાય.
હાલો, કોણ બોલો?
ધવલ બોલો.
ક્યાંથી?
કોલવા ખંભાળિયાથી.
કઈ જગ્યાએ આવી?
દ્વારકા બાજુ. હાલો.
તું બેટિંગ ગેમના પ્રમોશન શું લેવા કરે છે?
ક્યાં કર્યું જ નથી આપડા.
કરેલું છે, ખોટી નો થામાં.
બને જ નહીં ને.
કરેલું છે.
નથી કરેલું, વિડીયો દેખાડો.
વિડીયો યાર ડિલીટ કરી નાખ્યો છે.
એમ થોડો ડિલીટ કરું તો મને ઓલા પૈસા ના દે ને, એમ ડિલીટ કરી નાખો તો.
ને પકડ્યા પછી તમે ડિલીટ કરી નાખ્યો નહીં?
હા, હાલો.
બધાને પકડ્યા પછી તમે ડિલીટ કરી નાખ્યો.
તો બધાને પકડાય ને હું બેટિંગ નું પ્રમોશન કરતો હોઉં તો મને ના પકડે?
નાખ્યો વિડીયો?
હા.
વિડીયો ડિલીટ નો કરી નાખ્યો?
એમ થોડો ડિલીટ કરી નાખું તો પોલીસ વાળા પકડવા જોઈએ ને મને. એ બધે ડિલીટ કરી નાખ્યો તો કા બધાને પકડાય?
એ કાંઈ ખોટું બોલો માં, તમે મારા પૈસા દ્યો, બરોબર?
એ હું એમ પૈસા દઉં? કેટલા વાગ્યા ગયા એમાં તમારે?
મારા ચાર ગયા, તમારે નથી ખબર મને.
ઈ થોડા તમારે ચાર ગયા, હું થોડો દઉં. મને પ્રૂફ દેખાડો કે મારો વિડીયો બનાવ્યો હતો અને મેં તમારે એમાં પૈસા ગયા અને એમાં પછી હું તમને દઉં છું.
તો તમે તો પ્રૂફ ડિલીટ કરી નાખ્યો, હવે હું શું કરું?
પ્રૂફ તો તમારે રાખવો જોઈએ ને.
યાર, મને શું ખબર કે તમે અમાર ભેગું આમ કર્યું છે.
મેં તમારે ભેગું આમ કરશો તો હું તમારા ઘરે કેવા આવ્યો હતો કે ભાઈ, તમે આમાં પૈસા નાખો.
યાર, તમારા
હા.
તમારા ફેન ને એમ કે આવું કરશે નહીં એમ.
એટલે ફેન હોય તો તમારે આમ જીકી જ પડવાનું કે ભાઈ, અમે બેટિંગ એમ પ્રમોશન કર્યું હતું. મેં એક વિડીયો તમે ગમે એવો મને કાઢીને દેખાડો કે બેટિંગ એમનું પ્રમોશન હોય.
ડિલીટ.
એમ થોડો ડિલીટ થતો હોય.
કર નાખો યાર તમે.
બીજા બધા ક્રિએટર કરતા હતા, એની આઈડી ઉપર અટાણીની સ્ટોરી ચેક કરો, રીલ ચેક કરો, એમાં જો બેટિંગ એપ નો વિડીયો હશે. મારી આઈડી તમને દેખાડો. હાલો.
મને મારા પૈસા દો, બરોબર?
હા, તમે ઘરે આવીને લઈ જાય, ઘરે આવીને લઈ જાજો.
ઘરે ક્યાં છે આવું લપ થઈ જાય આમાં. પૈસા કરો, બરોબર? ગૂગલ જીપે કરો.
તો લપ કરવી હતી, ઘરે તો આવવું જોઈએ ને. લપ કરી જાવ ને પૈસા લઈ જાવ.
તો અહીંયા આવી જા થાનમાં.
પણ તો મારે યાર તમારે 4000 આટું થઈને ન્યા આવું ને મારે બીજો 2000 નો ખર્ચો થાય.
હા, એ બધું થઈ જાય, તું અહીંયા આવી જા, બરોબર?
ક્યાં?
થાનમાં.
થાન મેં નામ પહેલી વાર સાંભળ્યું.
મેં તારા ગામનું નામ પહેલી વાર સાંભળ્યું.
હું એડ્રેસ મોકલો દે.
હે?
એડ્રેસ મોકલો દે હું તમને.
હા, હું એડ્રેસ મોકલું, હાલો.
હાલો મોકલો. ક્યાંથી બોલો? થાન થી?
હા.
ક્યાં આવ્યું? ક્યાં થાન?
સુરેન્દ્રનગરમાં.
સુરેન્દ્રનગરમાં. સરસ સરસ, તે કઈ વાંધો નહીં, આવો બીજું.
બીજી બધી વાત જવા દો, પેલા પૈસા દો, તમે આમાં કઈ કરો યાર.
શું કરે? મેં કીધું તું નાખવાના એમાં. મેં મારો બેટિંગ એપ નો વિડીયો હોય જ નહીં આઈડી ઉપર.
ખોટું બોલો માં, ડિલીટ કરી નાખો વિડીયો.
એમને કેદી કેદી તમારા પૈસા ગયા એમ. હા,
ખોટી ભળવાયું ન કરો, બે દી પેલા જ ગયા હજી.
બે દી પેલા મેં વિડીયો જ નથી નાખ્યો.
વિડીયો તમે બહુ પેલા નાખ્યો હતો, પણ મેં હજી કાલ.
ગયા કાલ. અચ્છા અચ્છા, તમે ગેમ બહુ પેલા રમી પણ કાલ ભૈયા ગયા હું.
હા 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 હા.
હું હા હવે જીકી હું પડો હવે તમે પણ.
તમારે જે કરવું હોય પણ પૈસા દો, બરોબર?
હા, હું એ જ અહીંયા આવીને લઈ જાઉં, ગૂગલ પે નથી વાપરતો. હલો,
ભાઈબંધને લઈને આવું, નકર મજા નહીં આવે, બરોબર?
ભાઈબંધ ને લઈને હું ત્યાં આવું.
હા.
પૈસા તમારે જોઈએ કે મારે જોઈએ?
મારા ગયા ચાર.
આથી તો લઈ જાવ, ક્યાં ના પાડું.
તમે દેવા આવો અહીંયા, બરોબર?
દેવા આવું એમ.
હા.
તો કામ કરો, આટલા મને 2000 નાખો તમે ગૂગલ પે માં, બીજા ફોનમાં.
હા.
એટલે હું ત્યાં મારે ફૂગવાનો ખર્ચો કાઢી લઉં, પછી તમારે 4000 ત્યાં દઈ જાઉં તમને.
તમે અહીંયા આવો એટલે હું ભાડા ના દઈ દઈશ.
ભાડાના તમે દઈ દેશો એમ?
હવ.
તો રેવા દે હવે, તમારે 4000 જોતા હોય લઈ જાવ, એના કઈ.
આયા તું દેવા આય, બરોબર? નકર હું ન્યા આવીને મારીને દઈ જઈશ.
હા, એવું છે, મારશો મને?
યા, હા.
હા, તે તો એક કામ કરો, ફોન કાપો, એડ્રેસ નાખો, આવો બીજો.
તું ફોન નામાં પૈસા દે.
ખોટી લપ રેવા દો ને ભાઈ, હું છે ઘણી ઘણી કાઢવા રેવા દો, ફોન કાપો, હાલો ફોન કાપો.
પૈસા નાખો, પૈસા.
હું પૈસા નાખું? ક્યાંથી નાખું?
ક્યાંથી નાખો તમે, ગમે ત્યાં.
હા,
ગમે ત્યાંથી પૈસા નાખો.
ટપાલમાં મોકલાવી દો, હાલશે?
હા, ગમે એમ કરો પણ એ પૈસા મોકલો.
હું હા હાલશે, ટપાલમાં એમ થોડા પૈસા આવે કઈ.
બધું પણ તમે તમારે જેમ કરવું એમ તમે પૈસા મોકલો તારે.
તમારા બાપા છે કે એની આજુબાજુમાં?
ના ના.
ખીજા નહીં ને તમને એમાં પૈસા વહી ગયા તમારા?
મારા બાપાને ખબર પડશે તો મારશે.
એવું છે?
હ.
તો મને બાપાને ખબર પડી ગઈ, મને તો બહાર કાઢી મૂક્યો ઘરની.
તો હું શું કરું યાર?
હવે હું એ જ કહું, તમારા પૈસા વયા ગયા, હું શું કરું યાર?
પ્રમોશન કરવી તમે?
તમે કે બે દી પેલા પૈસા વયા ગયા, બે દી પેલા ક્યાં મેં પ્રમોશન? બે દી પેલા તો બીજી રીલ નાખી, દેખાડો એ રીલો તમને. હાલો.
તમે મને ગમે એમ કરીને પૈસા જો યાર.
ક્યાંથી પાછળથી કાઢું જ થાય પૈસા? ક્યાં મારો એકાદો વિડીયો એવો દેખાડો કે વયા ગયા હોય એમાં તમારા પૈસા.
એવું ન કરો યાર, કંઈક કરો. અહીંયા ગરીબ માણસ છીએ અમે.
હા, હું અહીંયા ગરીબ જ છું હવે મારે અહીંયા
તમે યાર પૈસા વિડીયો બનાવીને પૈસા કાઢ લેશો, અમારે શું કરવું યાર?
એવો વિડીયો બનાવ્યો હોય તો મને પૈસા દે ને, મેં એવો વિડીયો જ નથી બનાવ્યો. હાલો.
ખોટું બોલો માં, નકર લપ થઈ જાય, બરોબર?
ગરીબ માણસ લપ કરે.
એ જ કરે ને.
તો કઈ વાંધો ને, અહીંયા આવો, હું તમારા જાયો ગરીબ છું.
જો યાર.
હે?
પૈસા જો પૈસા.
મારી પાસે નથી તો હું એ ગરીબ જ છું.
પૈસા જો, બરોબર? પૈસા.
લપ ના કરો, હું વાડીએ હું કામમાં, હું કામ હોય તો કયો, બીજું કઈ ના. પછી તમે ફેન થાવ ને પછી મારે ખોટું યાર ઓલું કરવું.
પૈસા જો, બીજી કઈ વાત નહીં, પૈસા જો, બરોબર?
આજ તો અહીં ઘરે આવીને લઈ જજે. ફોન કાપ ભાઈ, ફોન કાપ.
ભળવાયું. ફોન કાપમાં, નકર લપ થઈ જાય એમ કહું.
પછી તો પણ આવો ને ભાઈ, લપ કરવી હોય તો મારે પછી ટાઈમ નથી.
હું ઘડીએ વળીએ ફોન કાપ કાપ કરે.
તો હું કરું પછી ઘણીએ ઘણીએ તમે એમ તો કહો કે ભાઈ અટાણે વાડીએ કામમાં ખોટી લપ ના કરો.
વાડીની માં નો આણો યાર તમે. પૈસાનું કંઈક કરો.
તો કોની આણો? હા,
પૈસાનું કંઈક કરો.
પૈસા ની સાઈડમાં પડ્યા એ લઈ લ્યો જો.
તારે જેટલા હોય એને લઈને આય, હું ત્યાં હું હાલ લઈને.
ક્યાં હું આવું? હું જેટલા હોય ને લઈને આવું, ક્યાં આવું?
તારે જેટલા હોય હગાવાલા બધાને લઈને આય, બરોબર? અમે આવી જ છીએ બધા.
હા, એ વાત ખબર તો ડાયરો જોઈને ફોન કર્યો છે.
હા.
હું આ ક્યાં આવું? હા,
હા તો દ્વારકા આવી, હાલો આમ દ્વારકા.
હાલો, હું તો દ્વારકા જ છું, મારે દ્વારકા જાય છેટું નથી થતું.
કાંઈ વાંધો નહીં, હેલો આવતો જ રે.
એક વાત કહું?
હવ.
તમારું ભલું થાય ને મારું ભલું થાય.
હા.
તમે દ્વારકા આવ્યો એટલે તમારે ખર્ચો આવી, પછી તમે એક જણા આવશો ને પાછા 150-200 જણા આવશો.
એટલા બધા તો નહીં હોય.
હા, તો
થોડાક જ હશે.
આથી તો કેટલા હો? 20 જણા હો?
10-15 જણા હશે.
તો જો એનો ખર્ચો તમારે કાઢવો જોઈએ, બરોબર?
તો યાર આ.
આ 4000 તો એમાંથી યાર તમારે વપરાઈ જાય. મારે દ્વારકા જાજુ છેટું થતું નથી, હું તો ગાડી મારી મૂકી, મારે 100 કિલોમીટર થાય ખાલી.
લપ કરો માં, તમે પૈસા નાખો આમાં.
કહું તો હું ગૂગલ પે નથી વાપરતો. દ્વારકા આવો તમે 10-12 જણા, લઈ જાઓ તમારા 4000 રૂપિયા.
નકર ક્રેટા લઈને વ્યો જઈશ.
હા.
નકર ક્રેટા લઈને વ્યો જઈશ.
લઈ જાઓ, ક્યાં ના પાડું.
ભડવાયું કરો માં યાર ખોટિયા.
કડવાઈ ચાલુ કોને કરી?
તમે.
હું તમે? હાલો.
ક્યારનું કહું પૈસા નાખ દે આમાં.
કહું તો હું ગૂગલ પે નથી વાપરતો. જોતા હોય તો અહીંયા આવીને લઈ જાય ને, પૈસા ભૂલી જાય. એમને ઉભો રહે તો ઉભો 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 ઉભો, જારો જારો. પૈસા તે બરાબર ગેમમાં ડિપોઝિટ કર્યા ને? હાલો.
હા હા.
તો એમાં તાર ખાતામાંથી એમાં ગયા હે દેખાડીએ જ ખરી ને તાર ખાતામાં એમાં ગયા.
હા. હમ.
બેંકમાં જઈને એન્ટ્રી પડાવ ને પાસબુક નો ફોટો મોકલ કે જો આ આટલા 4000 આમાં ગયા, બીજા હતા આમાં ગયા પછી હું કહું.
તારી હાટે નવરી બજાર છીએ અમે.
અરે હું એ જ કહું, તારી હાટુ નવરી બજાર નહીં અમે.
ખોટી.
ખોટી ભડવાયું કરી બરોબર.
પણ ભાઈ ચાલુ કે નહીં કરી?
તે તે કરી ચાલુ બરોબર.
હાલો. હું તે? હાલો.
પૈસા નાખ આમાં બરોબર.
હું પછી મારે તને કેટલીક વાર કેવું, મગજ કઈ છટકી ગયેલ છે તારો? કેટલીક વાર કહું ગૂગલ પે નથી વાપરતો.
તારે સટકી ગયો બરોબર, આમાં તું પૈસા નાખ બરોબર, ગમે એ કરી.
મારે તો સટકી ગયેલો જ છે એટલે જ કહું વેલા ફોન કાપી નાખ પછી, નકર આડાઅવળું બોલાઈ જાય.
અમે ઈ જ કેવી.
હું ઈ જ ગયો.
ગમે એ કર પૈસા નાખ ને કમ કઈ થઈ જાય.
પૈસા તમને હવામાં દઉં તો થાય, કહું તો હું ગૂગલ પે નથી વાપરતો. હાલો.
ગમે એ કર, આવડો મોટો થઈને યાર શું કે પૈસા નાખ.
હાલો.
ગૂગલ પે નથી વાપરતો?
લચા લચા લચી હું ગૂગલ પ્લે, ગૂગલ પ્લે ના હોય, ગૂગલ પે હોય.
ગૂગલ પે જેવું હોય તું અત્યારે આમાં નાખ બરોબર પૈસા.
કેમાં નાખું?
ગૂગલ પે માં.
ગૂગલ પે માં હું ગૂગલ પે જ નથી વાપરતો. હાલો. હાલો.
લપ થઈ જાય બરોબર.
એ તો તું કયું ન કે ભાઈ, આટલી વાર ફોન ના કર્યો હોત ને તો અહીંયા આવી ગયો તો દ્વારકા પૂગી ગયો હોત, મને એવું લાગે.
અવાજ ઓળખાય?
નથી ઓળખાતો. હાલો.
થી નહીં, જામનગર થી બોલું.
જામનગર થી? તો તમારે ઢોકળું થાય, તો વેલેરા આવો.
હા.
હાલો.
અવાજ ઓળખાય છે કે નહીં?
નથી ઓળખાતો એટલે જ કઉ.
SK નો ભાઈ બોલું.
હા?
SK નો ભાઈ બોલું.
SK નો ભાઈ?
એન કાકા છોકરો.
અરે યાર, હા બોલો બોલો.
SK number આપ્યો. હા.
હા.
કીધું કે
હા.
પ્રેન્ક કોલ હાલે હે.
અચ્છા એવું હે, પ્રેન્ક કોલ હારે કા? અરે યાર, વેલું કેવાય ને.
અમારી audience like share subscribe કરવાનું કહી દો.
કાંઈ વાંધો નહીં, ભાઈની ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો,
ફોલો.
ફોલો કરતા જજો ઇન્સ્ટાગ્રામમાં. અચ્છા અચ્છા, એવું હતું. હા.
હા.
અચ્છા, જામનગર થી કા?
હમ.
સારું સારું.